ભગવાન કાલ કથામાં કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થયું અને એ કૃષ્ણ ભગવાનના પ્રાગટ્યમાં જે વ્યવહારમાં સારું ન લાગે, જે વ્યવહારમાં સારું ન લાગે અને એ ઘટના બને તો ક્રોધ આવે. પણ કૃષ્ણ કથા એવી છે ને કે જે વ્યવહારમાં સારું ન લાગે એવું બને તો ક્રોધ ન આવે, આનંદ આવે. કેમ? કોઈ કોઈના ઘરે આપ જમવા જાવ ને, મજાનું આમ પીરસે, સરસ મજાનું પીરસેલું પડ્યું હોય ને તમે જમો તો આનંદ આવે. અને અથવા તમને પ્રેમથી જમાડે, થોડુંક લ્યો તો વધારે આનંદ આપને એમ થાય ને કે આગ્રહ કરે. પણ કોઈ રસોડામાંથી રોટલી બનાવતા બનાવતા તમને હોલમાં બેહાડે અને આમ રોટલીનો ઘા કરે તો આનંદ ન આવે, તો ક્રોધ આવે. કોઈ એમ કે આના જમવું જ પડશે, આમ કરીને ઘા કરે અને આપણે પછી આમ કેચ કરીને લઈએ, એ આનંદ ન આવે. ભલે જમીએ તો ખરી પણ આનંદ ન આવે, હે ને? તે પછી અહીંયા મજાના દેવપરામાં શાક માર્કેટમાં તમે શાક લેવા જાઓ અને શાક માર્કેટમાં શાક લેતા લેતા કોઈ બેન શાક લેતા હોય ને બીજા બેન ધક્કો મારે તો આનંદ આવે? અમે અહીંયા શ્લોક બોલી, તમે બીજા શ્લોક બોલો, અહીંયા કોઈ ધક્કો મારે તો એ આનંદ ન આવે, કંઈક બીજું જ બોલીએ આપણે. શું કામ? વ્યવહારમાં જે સારું ન લાગે એ ઘટના બને તો ક્રોધ આવે. પણ આ એક જ એવી ભૂમિ, આ કથા જ એક એવી વસ્તુ છે કે જે વ્યવહારમાં સારું ન લાગે છતાંય આનંદ જ આવે રાખે. કેવી રીતે? કાલ અહીંયા કૃષ્ણ જન્મ થયો ને તો આવડી મોટી કાથરોડ ભરીને પીપર હતી અને પછી બધા આવીને લૂંટાવા માંડ્યા, આમ કરીને આમ આમ ઘા કરીને દેતા હતા. અને જેમ કાલ ભારતની મહિલા ટીમે જેમ ઓલા આફ્રિકા વાળી મહિલા ટીમના કેચ પકડ્યા ને એમ તમે અહીંયાથી કેચ પકડતા હતા ડાયું મારી મારી. તો શું બે રૂપિયાની પીપર તમને નથી જોઈ? તમે જોઈ જ છે, પણ આવી રીતે કેમ લ્યો છો? જો ઓલી રોટલી નથી લેતા તમે ઘા કરે તો, પણ અહીંયા પીપર લ્યો છો એનું કારણ છે ત્યાં કૃષ્ણ નથી, અહીંયા કૃષ્ણ પ્રગટ થયા તો ઈ જે વ્યવહારમાં સારું નથી લાગતું એ સારું લાગવા માટે, એના માટે આ ધર્મ એ જ શીખડાવે. કૃષ્ણ એને જ કહેવાય કે જ્યારે ક્રોધ આવવાની અવસ્થામાં આવે અને કૃષ્ણ પ્રાગટ્ય થઈ જાય તો ન ગમતું થાય ગમવા માંડે. જો કાનુડો આવી જાય ને તો આ થાય, જે ન ગમતું હોય એ ગમવા માંડે જીવનમાં. સમજાણું? અને ઓલી શાક માર્કેટનું દ્રષ્ટાંત, ત્યાં તમને કોઈ ધક્કો મારે તો અહીંયા ભાગવતના શ્લોક બોલાય, અહીંયા બીજા બોલાય.
ત્યાં ધક્કો મારે તો આપણે બોલીએ કંઈક એવું બોલીએ જે અહીંયાથી ન બોલાય, બોલીને. પણ વિચાર કરો, કાલ શાંતિથી મને કયો, કાલ આટલા બધા ભેગા થયા હતા, આખી વાડી ટૂંકી પડતી હતી કાલ. કાલ આ વાડી ટૂંકી પડતી હતી. અને હાવ સાચું કહું તો બહુ મને એમ જ્યારે અશોકભાઈ આયોજન કર્યું મને એમ હતું કે હવે કરીએ છીએ તો આમ ઘર મેળે કથા કરશું ને પચાસ સાઠ જણા બેહવા ને એમ બેઠા હશે એમ. પણ આટલું બધું અશોકભાઈ કરશે તો મને સપને પણ ખ્યાલ નહોતો. એવું ભગવત કૃપાથી કાલ થઈ ગયું, એવું વાતાવરણ દિવ્ય, આટલું બધું. મારા વાલા, કોઈ કથામાં આવે ને ત્યારે વક્તાને સાંભળીને આવે એ તો બહુ પાછળની વાત છે, પણ જે આયોજકો હોય ને એના વ્યવહારને જોઈને આવતા હોય. મારા વાલા, અશોકભાઈ વ્યવહાર હાચવા હોય ને ત્યાં અહીંયા આવે, એમને એમ ન વાતું હોય. મારા વાલા, એ વ્યવહારિક યજમાનની આ ખુમારી છે, એ વ્યવહારિકતા છે. વિચાર તો કરો, કાલ ક્યાં ક્યાંથી લોકો આવ્યા હતા. નકર આ હું જેટલા આવે છે ને મોરબીથી અમારા મારા યજમાનો, એ એકેય મેં આમંત્રણ દીધું નથી, છતાંય આવે છે. આ આ કોણ લઈ આવે છે? ને હું લઈ આવું છું ને તમે, આ તો કાનુડો જ એ લઈ આવે છે. આ કૃષ્ણ કૃપાથી થતું હોય. કાલ તો મને એમ થયું શું કે બેહાડવા ક્યાં, મને એમ લાગે કે જો થોડીક વારે હાયલું હોત ને આમ આવત તો અહીંયા સ્ટેજ ઉપર બે તો ના નહીં, અહીંયા બેહાડવા પડે માણસોને. કાલ બધું ફૂલ, કારણ કે કાલ કાનુડો આવ્યો હતો. તો કાલ કેટલા આપણે ધક્કા ખાધા મટકી ફોડમાં, યાદ છે ને? કેટલા એ તમને ધક્કો માર્યો છે, પણ તમને ક્રોધ નો આવ્યો. માર્કેટે તો આવ્યો તો અહીંયા નો આવ્યો, અહીંયા ક્રોધ નો આવ્યો. કેમ? કારણ કે અહીંયા કૃષ્ણ પ્રગટ થયા એટલે ક્રોધ આવે જ નહીં. જ્યાં કાનુડો આવે ત્યાં ક્રોધ નો આવે. કાલ કેટલાય ધક્કો માર્યો તમને, એ કેટલાય ધક્કો માર્યો એ તો છોડો, તમે કેટલા ધક્કો માર્યો એ તો કયો. છતાંય આપણે ક્રોધ નથી આવતો, કારણ કે કૃષ્ણ આવે એટલે ક્રોધ જતો રહે, અભિમાન અને કાનૂ ક્રોધ આ જતું રહે, કાનુડો આવે. યાદ રાખજો, જે ઘટના ન ગમતી હોય એ ઘટના ગમવા માંડે તો સમજી લેવાનું કાનુડો આવ્યો. કાલ આપણે મટકી ફોડ કરતા હતા, તે ફૂલની રેલમ છેલ. અહીંયા તો જવો તો મારી આ સફેદ વ્યાસપીઠ આખી ફૂલથી શણગારાઈ ગઈ. આટલું ફૂલ, આટલું બધું માણસો, આટલી બધો ઉત્સવો, કેટલું ઢોરાણું, કેટલું કેટલું તૂટ્યું, પણ કોઈને કાલ ક્રોધ ન આવ્યો. નકર જરા કઈ કઈ કામ થાય ને તો ક્રોધ આવવા માંડે, જોતા નથી, આંધળા છો. પણ કાલ ક્રોધ ન આવ્યો.
શું કામ? કાલ કાનુડો આવ્યો. મટકી ફૂટે તો ક્રોધ ન કરવો, કારણ કે મટકી ફૂટે એની નિશાની છે કે કાનુડો આવ્યો. મારા બેનો, આજ જીવનમાં શીખવાનું છે. ઘરે ક્યારેક તૂટે ફૂટે ને તો ક્રોધ કરતા નહીં, બાકી આમ હાળીને પકડીને ઠેકડો પાડજો અને બધાય ગાજો. શું ગાવાનું ખબર છે? હાલો ને બાપુ, સુર થોડોક રાખજો ને. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ.
હે નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ જય કનૈયા લાલ.
આ ઘરે કંઈક તૂટે, ઘરે કંઈક ફૂટે તો ચિંતા ન કરવી. આવી રીતે રાડું પાડીને ગાવાનું ચાલુ કરવું. ઘરે તૂટે ને તો આવું બહુ આમ ચિંતા ન કરવી, ગાવાનું ચાલુ કરવું. સમજી લેજો કે આ નંદનો છોરો જ આવ્યો છે.